હાલો મિત્રો, યોજના વીડિયો તમારું સ્વાગત છે મિત્રો. ખાસ કરી તો અત્યારે યોજ યોજના છે મિત્રો અને ફોર્મ ભરવાના શરૂ છે મિત્રો. ખાસ કરી તો આપણે જે ડિસ્કસ કરવાના છે મિત્રો, તો ફ્રી સિલાઈ મશીન યોજના દ્વારા છે, ગુજરાત દ્વારા સરકાર દ્વારા છે ફ્રી મિશન યોજના છે મિત્રો, એ લાગુ કરવામાં આવશે. દર મહિલા મહિલાઓ માટે મફત યોજના છે, મફતમાં છે, તમને આની સહાય મળે છે મિત્રો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. વીડિયો છે આપણે કન્ટિન્યુ સ્ટાર્ટ કરવાના છે મિત્રો. તો ખાસ કરીને ફ્રી ફ્રી સિલાઈ મશીન યોજના એકવીસ હજાર પાંચસો રૂપિયાની તમને છે કીટ છે મિત્રો મળે છે. કઈ રીતે ફોર્મ એપ્લાય કરવું, શું વય મર્યાદા, શું ડોક્યુમેન્ટ જોઈએ, એ બધી વાત આપણે કરવાના છે. ગુજરાત દ્વારા બહાર પાડવામાં આવેલા યોજના છે અને મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવેલ છે અને મહિલાઓએ ઘરે બેઠા સ્વરોજગાર મળી રહે અને સારું એવું કામ કરી અને કમાણી કરી શકે એના માટેનો હેતુ છે મિત્રો. આર્થિક રીતે નબળા જે મહિલાઓ છે, નબળા આર્થિક રીતે, એના માટે છે સરકારશ્રીને વિનામૂલ્યે સિલાઈ મશીન યોજના છે એ લાગુ કરવામાં આવે છે મિત્રો. ખાસ કરી તો અરજી પ્રક્રિયા છે શરૂ છે મિત્રો. ખાસ કરી અને ગુજરાત સરકારની જે આ સ્કીમ છે ફ્રી સિલાઈ મશીન યોજના, એનો હેતુ એ છે કે ગરીબી આર્થિક રીતે નબળા પરિવારને સારી એવી કમાણી અને સારો એવો લાભ મળે એના માટેનો ઉદ્દેશ છે મિત્રો. શ્રમ અને મહિલાઓ માટે સશક્ત બને, આત્મનિર્ભર બને એના માટેનો પ્રયત્ન છે એ આપણા સરકાર ગુજરાત સરકારનો છે મિત્રો. ખાસ કરી માત્ર ગુજરાત રાજ્યના રહેવાસી હોય એ અરજી કરી શકે મિત્રો. અને ઉંમર મર્યાદા છે વીસ વર્ષથી ચાલીસ વર્ષની વચ્ચે હોય એ બધા છે અહીંયા એપ્લાય કરી શકે છે. અરજી છે સિલાઈ મશીન યોજના આર્થિક રીતે નબળા, આવકનો દાખલા, બધી પ્રોસેસ આપણે આગળ વાત કરવાની છે. તો મિત્રો ખાસ કરીને આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા, રહેઠાણનો પુરાવો મિત્રો. ખાસ કરી અરજદાર અને જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો જોશે, અભ્યાસનો પુરાવો જોશે મિત્રો, વ્યવસાયિક લક્ષ તાલીમ લીધેલી હોય તેનો પુરાવો જોશે, પછી જે છે એ વિકલાંગ હોય તો એનું પ્રમાણપત્ર જોશે અને જો અરજદાર મહિલા હોય તો તેમનું છે નિર્ધારણ પ્રમાણપત્ર છે મિત્રો, ખાસ કરીને જોશે. એટલા ડોક્યુમેન્ટ હોય મિત્રો તો તો તમે ફોર્મ છે એપ્લાય કરી શકો મિત્રો. તો ખાસ કરીને તમારે એ ધ્યાનમાં રાખવાનું છે, આ બધી માહિતી છે એ એ તો ખાસ કરીને ડોક્યુમેન્ટ બધા તમારે લાવવાના રહેશે મિત્રો, તો ને તો જ તમે છે અહીં એપ્લાય કરી શકશો. અને આગળ આપણે વાત કરીએ અરજી પ્રોસેસ, તો આપણે સત્તાવાર વેબસાઇટ આપી છે, આના પર જઈ તમારે અરજી મિત્રો ખાસ કરીને કરવાની રહેશે. અને અરજી કરવા માટે જે આપણે વેબસાઇટ આપેલી છે મિત્રો, એના પછી અરજી કરવાની રહેશે. અને ફોર્મ ભરવા માટે ખાસ કરીને તમે ઓનલાઈન ફોર્મ ભરો તો ફોર્મ તમે ફોનમાંથી પણ ભરી શકો છો. કોઈને કંઈ ડાઉટ હોય તો તમે ફોનને એપ્લાય કોઈ કમેન્ટ કરી અને જણાવી શકો છો મિત્રો. મળી જાઓ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.